હાલો, બેન છે એ ભાઈને સરસ મજાની ચોટલી લઈ દે છે. દાદા ભાઈને બે ચોટલી લઈ દેવાની છે માથામાં. ચાલો, કોણ પહેલા લઈ દે છે? One two three start. હાલો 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 હાલો, જલ્દી. બે ચોટલી લેવાની છે. ભાઈને સરસ તૈયાર કરી દો બેનો, સ્કૂલે મોકલવાનો છે ને. અરે વાહ, વેરી ગુડ. જો એક ચોટલી તો થઈ ગઈ હો ભાઈ. બે ચોટલી થાય ઈ ઊભા થઈ જાય. જેના માથામાં બે ચોટલી લેવાઈ જાય ઊભા થઈ જાય. અરે વાહ, Harshit, very very good, very good. અરે વાહ, બહુ બહુ મસ્ત લાગે છે બધા. તાળી પાડો.